આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR ગામથી ગેથળા હનુમાનજી આશ્રમ વચ્ચે આવેલ જૂના કડમ જવાના માર્ગ પાસે હાઈવે ઉપર બીએમડબલ્યુ કારનો અકસ્માત સર્જાયો. બીએમડબલ્યુ કારની એસેસરી રોડ ઉપર વિખરાઈ ગઈ. LAKHTAR તાલુકા મથક પાસેથી પસાર થતો સ્ટેટ હાઈવે નંબર સત્તર ઝમરથી શરૂ થઈ વિઠલાપરા ચેકપોસ્ટ પાસે પૂરો થાય છે. છેલ્લા બે વર્ષ છેલ્લા સમયમાં આ હાઈવે ઉપર અનેક અકસ્માત સર્જાયા છે. ઝમરથી વિઠલાપુરા સુધીનો હાઈવે ગોજારો સાબિત થઈ રહ્યો છે. ઝમર ગામથી વિઠલાપુરા સુધીના હાઈવે ઉપર અવારનવાર સાયકલથી લઈ ટ્રેલર ટ્રકના અકસ્માત થાય છે. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં અનેક લોકો અ, ઘાયલ થયા છે. અનેક લોકો ગોજારા અકસ્માતમાં કાયમી દિવ્યાંગ થયા છે. આજે LAKHTAR ગામથી કડમ તરફ જવાના જૂના માર્ગ પાસે સુરેન્દ્રનગર તરફથી વિરમગામ જતી બીએમડબલ્યુ કાર નંબર જીજી અઢાર એસી સાઠ એકવીસનો અકસ્માત સર્જાયો હતો. બીએમડબલ્યુ કારના આગળના મજગાર નંબર પ્લેટ સહિતનો સામાન રોડ ઉપર વેરવિખેર થઈ ગયો હતો. ત્યારે સદભાગ્યે કોઈ જાનહાનિ કે કોઈ ઇજાગ્રસ્ત નહીં. ત્યારે LAKHTAR વિઠલાપરા હાઈવે ગોજારો સાબિત થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં અનેક નવા અનેક અકસ્માતોની હારમાળા આ રોડ ઉપર સર્જાઈ ચૂકી છે.